નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ, તારીખ 11/1/2026, રવિવારના રોજ મ્યુનિસિપલ કોર્પોરેશનના યુ.સી.ડી.વિભાગ અને ગુજરાત રાજ્ય ગ્રામ વિકાસ સમિતિ સંચાલિત ઘર વિહોણા લોકો માટે આઈ એમ બોડકદેવ આશ્રય ગૃહ, ઉત્તર પશ્ચિમ ઝોન ખાતે આશ્રય લેતા લાભાર્થી સાથે હેત હેલ્પિંગ હેન્ડ્સ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્થાપક હેતલબેન ચોકસી, જગદીશભાઈ ચૌહાણ, બાબુભાઈ બી પરાડિયા, સુનલબેન ચૌહાણ અને ટીમ ધનુર્માસની અને ઉત્તરાયણના પર્વ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. આશ્રય ગૃહ ખાતે આશ્રિતો સાથે પરંપરાગત રીતે ભાજીપાવ, પતંગ અને ફિરકીની વહેંચણી કરવામાં આવી હતી. આશ્રય ગૃહના કેરટેકર નિકુંજભાઈ પ્રજાપતિ અને અજીતભાઈ પરીખ સહયોગી થયા હતા. ગુજરાત રાજ્ય ગ્રામ વિકાસ સમિતિ નિકુંજભાઈ પ્રજાપતિ દ્વારા સહયોગ કરવામાં આવ્યો હતો. Patvi Gujarati News, CEO Rajesh Supai.